તો દર્શક મિત્રો, અત્યારે હાલ તમને ખબર હશે ઠાકોર ફેમિલીના મહેમાન એટલે કે કરણજી. મિત્રો, અત્યારે હાલ કરણજીના અગ્નિ સંસ્કાર બિલકુલ લાઈવ ચાલી રહ્યા છે. વિડીયોની અંદર બન્યા રહો, હું તમને બિલકુલ લાઈવ બતાવું છું તેમના અગ્નિ સંસ્કાર. મિત્રો, તમને ખબર હશે કે કરણજીનું કાર એક્સિડન્ટની અંદર અવસાન થયું અને અત્યારે હાલ તેમની અંતિમ યાત્રા નીકળી અને મિત્રો અત્યારે હાલ બિલકુલ લાઈવ તેમના અગ્નિ સંસ્કાર ચાલી રહ્યા છે. હું તમને બતાવું ખાલી વિડીયોમાં પહેલા તમે માહિતી જાણી લો કે તેમનું અકસ્માતમાં અવસાન કેવી રીતે થયું. તમને ખબર હશે કે કરણજી ઠાકોર જે સરગાસણ ગાંધીનગરથી કેદારનાથ જઈ રહ્યા હતા અને અચાનક જ મિત્રો કાર પુલ ઉપરથી નીચે પડી અને મિત્રો ઘટના સ્થળે તેમનું અવસાન થઈ ગયું. અને અત્યારે હાલ ઠાકોર ફેમિલી મિત્રો દુઃખનો પહાડ તૂટી પડ્યો છે અને અત્યારે હાલ જે સરગાસણની અંદર બિલકુલ લાઈવ તેમના અગ્નિ સંસ્કાર ચાલી રહ્યા છે. લાખોની પબ્લિક આવી છે, ઘણા બધા કલાકારો આવ્યા છે અને કોણ કોણ કલાકાર તેમના અગ્નિ સંસ્કારમાં આવ્યા છે, કેટલી પબ્લિક આવે છે, કેટલા મોટા મોટા સ્ટારો આવ્યા છે, બધી સંપૂર્ણ માહિતી આ વિડીયોની અંદર આપવાના છીએ. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો અને જો આપણી ચેનલ ઉપર નવા આવતા હોય તો ચેનલને એક લાઇક કરી નાખજો અને એક સબસ્ક્રાઈબર કરી નાખજો. અને તમને ખબર જ હશે અત્યારે હાલ કરણજીનું અવસાન થયું છે તો કમેન્ટમાં ઓમ શાંતિ તો જરૂરથી લખજો. અને મિત્રો ઠાકોર ફેમિલી ગુજરાતની અંદર એમનું ખૂબ જ નામ છે અને તમે બધા એમના વિડીયો જોતા જ હશો. જે વ્લોગ આવે છે રિયલ દાડામાં જે પણ એ કંઈ પણ કામ કરતા હોય છે એને રિયાલિટી બતાવતા હોય છે અને વ્લોગ બનાવતા હોય છે અને આપણને મનોરંજન પૂરું પાડતા હોય છે. જે ચામુંડા સાઉન્ડ છે એના માલિક આપણા કરણજી ઠાકોર હતા અને અત્યારે હાલ તો આપણી વચ્ચે નથી રહ્યા સાહેબ. એમની અંતિમ યાત્રામાં લાખોની પબ્લિક આવી હતી. તેમની અંતિમ યાત્રામાં બધા નાના મોટા કલાકારો પધાર્યા હતા તેમની અંતિમ યાત્રામાં અને હવે તો તેમના અગ્નિ સંસ્કાર થઈ રહ્યા છે. બિલકુલ લાઈવ વિડીયો તમને બતાવવાનો છું. અને જો પહેલા મેં તમને કીધું તો ખરી કે કમેન્ટમાં તો ઓમ શાંતિ લખી જ દેજો, કારણ કે વારંવાર આપણે કહેવાનું ના હોય, તમે લખી દેજો. અને અગ્નિ સંસ્કારનો વિડીયો હું તમને બિલકુલ લાઈવ તો આમાં ના બતાવી શકું, કારણ કે તમને ખબર જ હશે કે કોઈ અગ્નિ સંસ્કાર થતા હોય એનો વિડીયો આપણે ડાયરેક્ટ ઉતારીને તો ના બતાવી શકીએ, પણ બિલકુલ અત્યારે લાઈવ થઈ રહ્યા છે સરગાસણની અંદર. જો તમે આવ્યા હોય તો ખરું અને ના આવ્યા હોય તો હું તમને બતાવું છું. બિલકુલ લાઈવ અગ્નિ સંસ્કાર થઈ રહ્યા છે સરગાસણની અંદર અને લાખોની પબ્લિક છે સાહેબ. તો ચલો હવે આજના માટે આટલું, મળીએ એક નવા વિડીયો સાથે.